આયો મારો વાઘ આયો.
હમ, કઈ ખબર પડતી નહીં. અલ્યા, તો ડોશીએ કપડા એવા પહેરે હે ને, આ ટોળકી શું કાં આવતી હશે? આ ટોળકી આવે તો ને કપડા બપડા પહેર્યા, એના કપડા ધોવાનો જોર આવે ને, એટલે બધું પહેરાવે. હ, શું કરવાનું?
દસરા.
હા હા હા, રંગવા તો નહીં આવે લે.
અરે ના લે, આ જો ને, આ જોઈએ ઘરે ખેલ અમારા.
ઓહો, આ તો મારા જોડે મારો ફીટ પડી રહ્યું હોય ને બધું.
એટલે આપણને મને જ નહીં ફાવતું હોય ધોતિયા, હું કરું શું હવે?
આ તો એ શું કરો કે હવે?
એટલે ડોસકા ઘેર જતા આવીએ તાર.
હા તો હેડો, ઘડીક વાર એકણ બે. હા હા, હવે એકણ કોઈક રંગવા આવશે ને સારું.
ચા પાણી કરી દઈએ, હારો નાસ્તો કોઈ હોય તો બનાવે તો. કોઈ રંગ ખુલ્લે પર એવું પછી પ્રોબ્લેમ થાય ને પછી બીજું કોઈ
અમારે તો પાછું ડોશી તો હે ને, તમે તો કે બહાર જ રહેજો.
આવતું જ નહીં યાર. ડોસકા, ડોસકા ને હેડ, ડોસકા ના વળગી યાર.
સારું, હવે હેડ તા.
બેસરા થોડો હળવો હેડ પછી જો પેલા હું આઈ રંગ પર છોકરા પર જો, હા હા, જપે કરતા નહીં, શું કરવાનું મારે?
ના, હળવા પેલા રંગ છોટાવા વાળા ને ખબર તો હોય તને. હા, ડોશીએ કપડાં પહેરાયા ને મને તો આમ પેલું થઈ રહ્યું ને, આમ અનખન થઈ રહ્યું બધું. બોલ.
સારું છે બહુ.
ડોસકા તો ડોશી હારી હે.
તો તે ધોતી પહેરીને બેહાડ્યો છે ને તો
આપણી ડોશી તો ખબર હે ને, ઘરની બહાર કાઢી દીધા હે, અને આ બધું પહેરાઈ મેલ દીધા. કંટાળી ગયા યાર. કોઈ રંગવાવાળા ના હોય તો સારું, બીજું કઈ નહીં. બોલે ડોસકાને બોલાય.
એ ડોસકા, એ ડોસકા,
એ ડોસકા,
એટલે બાર આય ને બાર.
બહાર આય, બહાર. તાર તો ડોશી હારી હે.
તાર તો ડોશી હારી, તાર તો
તને તો અંદર તને તો અંદર ઘરમાં રહેવા દે, અમે તો બહાર કાઢ્યા તા.
આ ધોતી, અમે તો આ ધોતિયા પહેરી ફરીએ બોલ.
આ છોકરા ના ના રે, તું તાર ચેવો છો?
એ આ અલે એ
તું ચેવો? અરે રે, હે,
તમારા લીધે તો હું તમારા જોડે જ આવતો હતો. તમારી વાત છે, તમે બેહો લે, ખાટલા બેહો, ખાટલા બેહો,
હવે રવા દો, રવા દો
અમે તો અમારો કીધા
ખાટલા બેહો,
તમે હવે.
હતા કે ભાઈ અમાર ડોશી અમાર બતા બે ખાટલે બે.
તમે ખાટલા બેહો. બેચરાજી બેહો, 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 ખાટલા બેહો છો.
શું કરવાનું કે આપણે
તમને તમારું કોમ હતું, બેહો.
મારે તો એકલાનો ખાટલો જુઓ ભાઈ.
આપણા
ભાઈ બેહો
જો મારે તો યાર
જોડે તો ધૂળેટી ના હોય યાર.
અહીંયા અમે અમે દોસ્ત
આપણે તો બધી રીતે આમ રમતા.
એટલે એ પણ કરવું શું મારે?
બેહો, બેહો, બેહો પેલા.
અમને તો જો પહેરાઈ દીધા. અમે તો તને સમજતા હતા કે ભાઈ તમારી ડોશી તો હારી છે, તો ઘરમાં બી હારી રાખી બધી રીતે. અને અમને તો બહાર જ ધકલી જ આજુ છોકરાના કપડા પહેરે પહેરાય.
ભાઈ તું જપ, આ ઓનાવાળી આવી હમણાં ઘરે, શાંતિથી બેઠો તો ઊંઘ્યો તો તે મને તો કે એ ડોહા ઊભો થા.
હા,
શું થયું લે? કે લુગડા બદલ લુગડા કે.
ઓહો,
એટલે મૂકું ચમ? એટલે કે હમણાં આવશે, હમણાં કે પેલા બે ત્રણ બે જણા.
મારે વાળી તો હતી ને.
એટલે મૂકું તે કે કલર કલર કરશે.
હા હા,
હવે આવું હોય છે હોળી જેવું લાગે લે.
ના ના, અમારે તો હોળી આ બહુ જમાનીમાં બહુ ખેલી હોળી, અત્યારે કશું નહીં.
તાર તો કરે બરાબર પાણી મંગાવ.
હમણાં પેલા છોકરા આવશે ને
એ ડોશી,
આ ડોસી હુઈ ગયો.
લે આ ડોશી, છોકરા પાણી લાવજે લોટો ભરીને.
આ લાવ કાકા.
એટલે પણાય એવડો થયો લે. હે
હલકું હતું કે
પરિણામ તો
હે, હું કઉ છું
અત્યારના છોકરા તો ઘરમાં પહેરી રહે ને આપણે આપણે જવાની તો આપણે શું કરતા?
ઓય કાકા, એક વાત કહું. લે, આપણે તો બધા બરોબર છો, આપણે બધા બરોબર છો, પણ આરે જૂઠો પીન તો નહીં આવ્યો ને?
હા હા હા, ખબર નહીં હો, મને પૂછવા દે, મને એને પૂછવું પડશે.
ના પૂછતો ના કે ના બાબુ ખોટું લાગશે. જો પીન આવ્યો હશે તો હોળી બગડી ને આપણને બગાડી દે.
ના ના, મારા ઘરે જાય તો પેલા તો એરો
લો કાકા પોણી.
તો તારો બાપ વાલો લે તને,
પેલા
રેડું.
એનો બાપ વાલો આ નહીં બેઠો હું
અરે એ છોકરા છોકરા બાપડાને ધમકાઈશ ના, છોકરાને ધમકાઈશ ના.
પણ ઓય બેહો નહીં મો.
એ પીવું તો પી ને કપ મારા જાત.
પીને જ આવ્યો હારે. કોણી વાત છે હો, બીજી કોઈ નહીં. કેવું હતું? કલર બલર લાયો?
લે આ બેચરો ડોસકો અને જૂઠો તઈ હે ને પેલા જૂઠિયા ડોસકાન ઘરે બેઠા ગટિયાને ઉઠાઈ લાવીએ. હેડો લે હેડો બધા ગટીને ઉઠાવા.
હવે તો હાલો ઈ કામ.
કલર લઈ લો લે હાથમાં.
ચાલો અંદર ડોસકા પણ ઘરે જઈને પેલા ગટિયાને ઉઠાઈ લાવો બહાર રંગીએ બધા.
હા
બરોબર બરાબર.
બરોબર બરોબર.
લે હેડો તા. એ ડુંટાળા, એ ડુંટાળા, એ ડોળા.
હા, શું અરે
ડુંટાળો જાજો.
ઊંટાળો ઘેર નહીં? શું થયું?
હાલ
આ હાલ
આ તમે ત્રણ જણા ચમ કોરા બેઠા જવાની તો બહુ મોટી મોટી હોળીઓ ખેલતા હતા તમે.
બહાર બોલાવો ને. હા
એ તો ભાઈ અમારો જવાની ના હતા, અત્યારે તો હવે
અને આ ચમ અમારા જેવા લુગડે પહેર્યા તમે? તમારે તો ધોતી પહેરવા
એ તો ભાઈ અમારી
હા, તમારે તો
જેવો.
ડોશી અમારી ડોશીએ પહેરાયા.
ધોતિયા પહેરવા પડે.
તમે કોરા બેઠો રંગો લે.
એ
એ એ એ ઉભા રહો, ઉભા રહો.
જો એ જે જોતા અમે આપી દો દસ રૂપિયા.
એ ઉભા રહો. એ હું એકી કહીને આવું.
લાવો પાંચસો રૂપિયા.
હું હું કહું આ બધા આયા હા તો હું એક કામ કરું, એકી કહીને આવું પછી વાત કરીએ આપણે આગળ.
હા બે ના થોડી
હા
અરે ઘડીક વાર બે બે
વાર બે.
ના એ એ ફૂલ આવી એકી કરી.
હા રોજ
લે છોકરા પકડજે, ઉભો કર, ઉભો કર છોકરા.
ના ના બે ના ના હું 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 જઉં બધું બે બે
ભાઈ આ બે રંગતા નહીં હો, આ બે રંગતા નહીં એમને હે ને થોડી
હા હા
ના ના બે બે
પગે તો તકલીફ હે ને.
ઓહો, આ ચપ્પલ પહેર દો.
હા એ ડોશીએ પગ ભાગી નાખ્યો.
બે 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 હું આવું. બેહાડો ને ભાઈ, હું આવું.
ડોશીએ લુગડો ધોગડો ધોકો માર્યો.
હારું ભાઈ છોકરા બે
ડોશીએ ધોકો માર્યો પગમ
બે હું આવું.
પગમ ધોકો મારે ડોશી.
પગમ તો ધોકો જ્યો.
હા પાવર તો આપણામાં બતાવે પણ ઘરમાં તો ડોશી નો
આપણે જોયું તી થેલી લઈને જો.
જોયું થેલી વેલી અને પાવર તો ખાલી આપણા હમું જ કરે.
અરે હવે તો આવે ને
ડોશીએ મારા ઘરમાં ધોકો મારે તો જો કેવો લંગો લંગે હેડ.
ડોસી આગળ તો કોઈ આવતું નહીં. છોકરો હારું છોકરો એ આવે ને પછી તમારે જે પાંચ પચીસ રૂપિયા હલાવડાવ, ગભરાતા નહીં થાય.
હા
હા હા હા.
પણ ડૂંટાળા હાલ રંગતા નહીં અને ડોસી ઘેર નહીં એટલે ઘર બગાડતા નહીં પૈસા.
ઓહો અમે તો ઘર બાર ઘાટ મેલ્યા તો.
બેસરો ના ડોસકો બે બેઠા ને હવે તડપ તો એવી લાગી કે કરું છું મારે એકીનો બોનું કાઢીને તો કહો આવ્યો તો હું હું મ પડી તો હું ને તઈ તઈ પડી હમણાં પહોંચીને પછી બધાને દોડાવો અહીંથી.
આયો.
એ એ
એ એ એ એ એ પેલા ઉભો કર, ઉભો કર લે, આ ચમ લે.
લે જૂઠું ઊભા તો ઊભા તો.
લે હમણાં તો હરખો યાર તો પણ.
એટલે ઠે આઈ લે, ઠે આઈ.
હે એ આઈ કે બીજું કોઈ નહોતું કર્યું?
કાકો તો પી ગયો
નહોતું યાર, હું નહોતું કરું
હમણાં તો હરખો યાર છે મારા ઘરેથી એકણ આવીને ડોસકાના કરીને તું
બેહો.
એટલે પણ ઠે આઈ લે તો આ બાજુ પણ ના નહીં વાજ્યું, વાજ્યું જ
વાગી વાગી તો નહીં ને
બાજુ નહીં.
નહીં, વાજ્યું જ નહીં.
હોળી છે હો, કોકના ઘેર દોગમી ના હાલતા.
ના ના લે,
નહોતું તો કર્યું જ છે ઓને. ડોહા પોટલી પોટલી જ નહીં મારી ને ડોશી છો
ના લે, હું નહીં. એ ડોશી ડોશી ચમ મરવા પડી તો મારે શું?
હા શું કે હવે
હા શું લે યાર,
કાકા પીધે મન તાડી.
આ છોકરા આયા એને દહ દહ હાલ ને પેલા ડુંડાળા હું ઉઠાડું તો છોકરા રમવા જાય હોળી.
હારું કરું શું, વાજ્યું છે પણ આ બેને કહેવું શું મારે? જે પોટલી આ પીધા પછી આવું જ થાય. હું કહું છોકરાને દવા દવા તો આલો ને તમે કહો, પણ પૈસા ડોશી જોડે.
ડોહા કોઈ વ્યવહાર ના હોય તો પછી આટલો મોટો થઈને ફરે શું કરવા આખા ગામમાં?
એ તો લે ખાવ તો શું, ખાલી આપણા આગળ જ પાવર છે.
આણા નેકળી નેકળી વળ્યો ખાલી લંગડો તેમાંથી
ઘરમાં તો હોય ને ધોઈ નાખે ડોશીની. લંગડો નહીં, લંગડો કર્યો, ધોકો મારી લંગડો કર્યો.
ભાઈ આ હવે ને બહુ જાજુ ના હારું હો. એ કેમ આયા અહીંયા?
ને પછી તહેવારના દાડે છોકરા બાપડા દસ દસ રૂપિયા માગે, ખજૂર ધોણી તો લાય ને, પણ દસ દસ રૂપિયા તો હાલ કે ના હાલ.
છોકરાને હા
પણ તારા ઘરે આયા તું હાલ ને, પણ મારા ઘરે આયા કે?
અને હમણાં એક જ લાફા પેલો દેવડા ખવડાવી દેવાનો અમને.
ના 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 ના, ખજૂર ખવડાવવાની, દેવડો નહીં ખવડાવવાના. ખજૂર આવે યાર, ખજૂર ખવડાવવાની હોય.
હવે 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 ભાઈ તું વિચાર, હું પીધો કે એને પીધો? હે ધૂળેટીનું શું હોય ખજૂરે
મને તો અભિયાન તું જ લાગી રહ્યો, મને તો તું જ લાગી રહ્યો.
એમની આ શું
આ તો ભગત નો મોણા,
હશે તે ભગત ચી બાજુ લાગે તમને ભગત
કોઈ દાડો ઓઠે નહીં એ દાડો
તારા અધર જ પીધું ખાલી.
એ પીધું નહીં, તોડી જ છે ઠેલ્યો.
એ ગમે તે.
અધર તો આ મોઢે તો આ જુદી અડાડ્યો નહીં દારૂ.
હા
તને એવું આ છોકરાનું કોક કરજે વધી જાય.
હશે હશે, નજરમાં આવશો ને.
એટલે હોળી રમવાની તો મને જબર શોખ થાય, પણ કરું હું
હા,
છોકરાને તો હાલ જ હું ખુશ કરી નાખે, હાલ જ.
મારે હોળી રમવું હોય હોળી
આ તો કરી નાખો, કરી નાખો, ખુશ ખુશ કરી નાખો.
છોકરા તો હાલ જ ખુશ થઈ જાય. તાર છોકરાને બહાર કાઢ ને, છોકરાને બહાર કાઢ ને.
કે ના
અને મારા મારા વાળો ઉભો હે
એટલે તારા વાળો તો હારો કલર દેખાતો જ એવડો છે, કલર કરી નાખ્યો કે આપું દેખાતો
મારે તો અંદર હશે કાળો લાગે હપુ તો કલર.
એ નહીં, આ બધે લગાયો.
જ નહીં. હે
આ જો ઓય બેટા,
મારા વાળો તો અમદાવાદ નોકરી કરે, એટલું સારું કે આવ્યો નહીં વાયકણ.
આ જો, આ જો, નહીં કલર બલર લગાયો.
હે
આ પેઠો છે અંદર. જા જા લે જા, ખોલ ઘર ખોલ.
મારો વાળો તો સારો કે આવ્યો જ નહીં.
લે ડુંડાળા,
કેતો તો બચારો કે આવું કાકા, પણ ના જ પાડી દીધું.
એ ડુંડાળા,
ચાલો પચા પચા હાલો ખજૂરી.
લે અને ઓમે ખજૂરી યાદ આવે, પેલું પાટણમાં મળે ખજૂરી વાળું, એમાં ઓને દારૂ દારૂ કોઈ ઉતરતું જ નહીં.
ખજૂર ના હા હા હા, સાચી વાત.
આ તો હું હવે હવે આપણા ઘેર આવ્યો, આપણે ના પડાય લે.
ના ના, સાચી વાત, ના ના પડાય.
તું એ લઈને આવ્યો હવે, લે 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 ના પડાય.
પણ શું કરવાનું કે હવે તાર?
તાણે એક તો બાર મહિના તહેવાર બગાડે.
પણ હું લઈને આવ્યો તો હવે થોડું કે હું અંગત એના અંગત પીધેલું હશે, એ મારા ઘરે આવ્યો તો.
એક તો ડોશી મારે કોઈ હારું હેડો જવા દે, એક તો મારા બોડીને ખપતું નહીં હારી.
આવું આવું
લે ઢુંડાળા, ચા બનાવ્યો તારા ઘેર તો હારો ચા નહીં, આમ પોણીએ ભાળતા નહીં.
હા તો હાલા ઉભો રહો, હવે ચા પી જા, ચા પી જા હવે. તાણ
ચા
લે કાકા,
ચા પી
પીને જાય
પોટલી પડતી થઈ.
આય.
જોયા. આ જોજે, આ લે ઉપર લે
લે ઉજી લે. તમે કરો લે, મને પાડશો તમે.
એ કશું નહીં, કશું નહીં કાકા.
એ કશું નહીં, તો આ કોટો આવ્યો તો, આ કોટો આવ્યો તો કાકા.
તમે આમ કરો હો.
લે. આર્યો કોઈ દાડો પીતો નતો બેચરો.
પણ હું થયું? કશું લીધું?
લે હોળી હે એને ખબર નહીં.
મારો ભાગ.
હા હતી હતી આપણે એ બરોબર.
બે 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 ડોસા ચા બના.
પણ એમને હું થયું? ચમ મારા પગે પડે? પણ
એ તો પેલા છોકરાના દસ રૂપિયા પડી જતા, છોકરા હાલવા નહીં દસ રૂપિયાના વ્યવહાર, દસ રૂપિયા દસ રૂપિયા
હા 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 ઉભા રહો બે. એ કલર હાલો, કલર હાલો, હાલો.
હા બોલો. હાલો ને કાકા, હાલો.
પેલા છોકરો અભરા મુનો બે બેતરો આવીએ, બે ત્રણ હેડજી આપણે આવીએ આવીએ આવીએ.
શું જો હો? એટલે બેહો કરે મને બેહાડો ને તમે હવે.
લે આવું, લે આવું, લે આવું.
અલે હા, તો જલ્દી આવો. એકી કરવા જો કે ભાઈ?
ના ના, આપણે ડોસી ચાનું કહું, ડોસી પૂછે પડી છે.
હા કો. અને પેલા બહાર કાઢ, પેલા ને પેહાડી રાખ્યો હતી.
એ આવશે આવશે છોકરો.
મારે આ પગ થોડા ઢીલા બે બે થાક્યો મી.
હા સાચી.
હા હા હા, આવો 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 આવો.
હું આવું, હું ડોસી જોડે ચાનું કર્યું, બે ત્રણ આવું એમ હેડજે તું પેલા.
ભાઈ ચા નું જલ્દી કહેજો ભાઈ, હું બેહું.
હા હા.
પણ અરે લાયો છે ને, અરે ખજૂરી જ લાયો, આ રીતે છે.
હમ, સાચી વાત.
અડધી તું માર અને અડધી હું મારું, પૈ હોય ને બતાવીએ કે હોળી હોળી ચેવી અમારે.
હા હજુ, હા પણ હજુ બે ત્રણ દિવસ.
એટલે હું પોહલાય આ એક વાત પછી તો બંકો ગોઠિયા ખવડાવે ખબર, ગોઠિયા ખવડાવે, આપણે દેવડા ખવડાવવું છે.
હા હા હા.
એટલે તહેવારના દાડે તો અમન અમન તો કરશું રાહતાળ વળ્યું. ડોશીને કે ઉઠ અને થોડો ચા બનાવરાય, ઉઠાડી તો ડોશીને. હું આવું પેલું કોક નહોતું કરીને હાલ. એટલે પતિઓ પેલું રાખજો. હું સારું જ છે ને આમ તો.
હજુ તો મોઢિયા ડાળી નહીં, અત્યારે જ લેવાનું, કદી મોઢિયા ડાળી નહીં.
અધેર લેજે, અધેર અધેર આપણા અધેર વાળા
હવે ડોસી બોસી કે વાત વાત ના કરતો પાછો.
ખાલી જો ને.
ઓ એ તો જવાનીમાં આપણે બધું એ આ છોકરાનું કામ નહીં.
હવે હવે બંકો ગોઠિયા ખવડાવે છે. ખેતર કર મારે હવે આમ પોણી પોણી નેતરી રહ્યું છે, હવે લાઈક કર તું. આ માલ ચેવો માલ લાવે લે યાર,
હા કઈ રીતે પીતો હશે હારી. હા લે પી જાવ.
જબ્બર માલ લાવે હો.
બસ બસ.
હો ને બત્રી લખણો, બત્રી લખણો હોય લંગડો, બત્રી લખણો હોય.
હમ હજુ એને ખબર નહીં હો, હજુ એને ખબર નહીં કે એની ઠેલી પડી છે. હવે હજુ બીજી બે ત્રણ એના જોડે પડી જશે.
આ લંગડો જોઈએ ને, લંગડો જોઈએ. બે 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 ત્રણ બે તો હશે.
આનું નક્કી લાગે ને આરે વધારે પીન આવશે એવું જ લાગે. બે પીન તો એના જોડે પડી જ હતી.
આપણે આપણું કોમ થઈ ગયું મિલનર રાડે.
એ
ચાલ લાય લાય હવે બોલાય આ છોકરાને મોકલે કેટલા આયો?
છે
શું છે બોઘા પાડી દેશે?
ડોશી ચાલ આવજે
આખો દાડો બોઘા પાડ પાડ પાડ, ચા લાવજી, શું લાવજી ને?
અને ઘરે દરરોજ એવું જ છે. આ તો આપણે બીજા બધા કે અમારા ઘરે બધું હોળીઓ જ છે નબરી હોળીઓ જ છે.
ભાઈ. ઘેર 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 કાતરા કરતા હોય તને તને ખબર હે આ ચેવી હોય.
અમારે તો એવું હતું કે ડોસી જ બી આ તો પણ કણે તારે તો આવું જ હોય.
ડોસકો આયો, બેચરો આયો છે.
અરે ભાઈ, તો હોળી રમવા આયા ને ભાઈ, અમને આયા.
છોકરા હોળી રમવા કેટલા આયા? પેલી ખજૂર ધોણી કોઈ લાયો તો કાલી લાય તું.
એ લાવું છું પણ ચા બનાવો.
ચા તો તારા તો કપાળ ફોડે ચા લાયક જ ચાય હારા હવારનો તને કઉ છું.
હા, પણ હું નહીં દીધું,
ઊંઝી જીતી ભાઈ ઊંઘ આખી જિંદગી અમર ઊંઘાડ્યા તીયો અમન અમર તો.
પણ હવે હું આ બનાવું બેજો બા.
હા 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 બેઠો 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 ને તારો બોસકો બેઠો રહી જાય તો પાવર આવી ગયો હન હમણાં. આ આ આ આ આ ચો નાહી ગયો.
હવે એનું જાઓ નોબત ના લેવા, એને તો બધું રાહત વાળી હોય કે નહીં.
એ હા
એક તો અહીંયા હતી પણ આ બીજી હારી હતી પણ છૂટી ગઈ, શું કરું ખબર નહીં, આ લઈ ગયો ગયો.
આયો હો. અરે આયો આયો આ નોતું કરીને આયો લંગડો આયો.
શું જતા તમે કઈ ના?
તું તો જે તો
ચો ગયો તો લંગડા
પણ હવે હવે એકી કરવા જો તો હું
એક લાફા પેલા ઓલા દેવડો ખાતો થઈ જાય.
બે બે વખત તને એકી આવે. કિડની તો ફેલ નહીં ને દારૂ પી પીને તારી.
આખો બે હે, આખો બે બે હે વચ્ચે વચ.
નક્કી લાગે મને કિડની ફેલ થઈ ગઈ છે દારૂ પી પીને.
હા, એ ઉભો થાય. હા હા, બેઠો યાર.
હે,
આખી જિંદગી ઢેસ ઢેસ ઠેલ્યો બેલ્યો હોય નાખતો ના હો.
એ એ વાત જા દે, ચા મંગાઈ હતી કઈ નો બે હાડ્યો હતી મને હે
એ સાચી વાત હો.
એટલે આ ડોશીનું મો એ ડુંડા ચલાવજે લે.
લાવું.
આ તો બે છોકરા હા ઓના હાલ ન કાર્યો હમણાં તને
અરે નક્કી લાગે ને તું વાત ભર નક્કી લાગે અરે ને બીજી પીને આવ્યો હો.
હમણાં હોળી હોળી અંદર આપણે આપણું કામ થઈ ગયું ને.
ભાઈ રાહ દે, ખબર પડતી નહીં ને બા અંદર પહેરી રહ્યા.
ઊંઘો કાકા.
એ ઊંઘ્યા રહો આખી જિંદગી.
તો ઊંઘો નતા હવે શું કા બહાર આયા?
તમારા બાપને જ ઊંઘાડ્યા તમે ઊંઘો.
હા
અત્યારનો અહીંયા બેઠો મોબાઈલ લઈને.
કાકા, મન તો આલી.
ઉભો થાય, ઉભો થા.
લા કાકા, જો આ જો આ જેવું કરે જો.
એ બધું કરે.
આ હોળી રમે હતા તો હોળી તહેવારે હોળી જ રમવાની હોય.
તો હોળી રમવાની હોય એમાં જોડે શું રમવા આયા તમે?
કાકા, હું તો વિડીયો જોઉં.
આ નક્કી લાગે ને હવે
લા એ ઉભો થા લે, કાકા ચા ઢોળાઈ ગયો. ઉભો થા, ઉભો થા.
અરે રે ને મને ચા નહીં પીવાની, મને ખબર છે આરે નહોતું કરવાનો હાલત.
મને પી
એટલે પણ પેલા હલાયો પણ હું કરું, પણ મારો હક છે આમાં.
મને
એટલે પણ એ મિલકત લે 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 પણ બીજા બીજા કોક છોકરા છે લે.
લે ભાઈ એના ઘરે તો અમે ચા હોતી નહીં, એ જ બખાર. છોકરું બચારું, છોકરું છોકરું બળ્યો બળ્યો લે બળ્યો.
લે હાય હાય લે મિલકન
મને પી રહ્યા દે.
એ આવું તો ના હોય લે, કોઈના ઘરે આવીને આવું તો ના હોય, આવું તો ના હોય, આવું તો ના હોય, આવું તો ના હોય, હે આવું તો ના હોય, કોઈના ઘરે આવીને આવું તો ના
આખો દાડો તો હું હું કઈ કઈ પીને આવું હું? કઈ પીને આવું હું? લે ભાઈ, કઈ પી એ તો
એ એ એ એ જપો લે,
આવું તો ના હોય, આવું તો
તો હું કઈ પીને આવું હું?
જપો લે, જપો લે, એ જપો લે.
આ બધું ના હોય. રકાબી બકાબી નાખે.
એ ટોળી જવાય, ટોળી જવા મોય બેહાર શાંતિથી.
આ રે બે એ એ બાર મહિના તહેવાર છે લે, જપો લે, બાર મહિના તહેવાર છે, જપો જપો લે,
આ કોઈ ઢોળી ચાલે? હે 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 હા,
પણ
જપો લે, જપો લે, લે જપો, બાર મહિના તહેવાર છે, જપો લે, જપો
હું બેહવા આવ્યો, એકલો પણ બેહવા આવ્યો હું અહીંયા.
બેવા આવ્યો તું, બેવા આવ્યો હે તું, એકલો એકલો પીપી ના આવે, એકલો એકલો પીપી ના આવે.
જપો, બાર મહિના તહેવાર છે, જપો લે, જપો, એ જપો, જપો લે, બાર મહિના તહેવાર છે, જપો
અને અમને હંગાત લઈ જતો, એકલો એકલો પીપી ના આવે.
પણ હું
જપો લે, બે આથરા બે બે
હા, એકલો એકલો પીપી ના આવે. છોકરાઓ
લે કાકા, ડોશી આવી. રવા દો, રવા દો, ડોશી આવી.
એ હમણાં લે, જપો, એ શાંતિ રાખો લે.
મારો તો મારી રહ્યા, પણ મારે બચવાનું કોક તો કરવું પડશે હવે. બેહો તમે હવે તમારી વાતો.
મારે નહોતું કરશે હો.
તો કરવા દો.
હલે લાજે લે.
એક કોમ કર, આમાં મિલાઈએ ભાંગ અને આપણું બે જણા પીએ, પછી વાત.
હમ
કોક તો હવે ના જો હું હવે.
બરોબર, આમાં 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 ભાંગ મિલાઈએ, બરોબર, ભાંગ મિલાઈએ, ખવડાવીએ, પછી એને ડોશી રહી.
હમ એટલે ઓળી જવાની યાદ દિલાઈ, જવાની યાદ દિલાઈ અમને.
હેપી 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 ખજૂરી, હેપી ખજૂરી.
હવારાના અમે આમ પૂરા રખડતા હતા, ડોસી મારી નાખશે મારી.
એ બરાબર હે ભાઈ, અમે કોઈ કોઈ શું કર્યું અમે?
લાવ લે છોકરો, કલર લાવજે.
હે
હવે તાણે ઉભો રે, હવે તાણે જવાની, આપણે જવાની ખીલી રે.
હવે છોકરો
હોળી લાવ, હા, કલર લાવ, કલર કલર લાવ, કલર લાવ, કલર લાવ.
હોળી હોળી હોળી
કશો વાંધો નહીં,
હા,
હોળી
ડોશી બે શબ્દ બોલશે.
જો છોકરાઓ, છોકરાઓ જુઓ.
હોળી હોળી હોળી.
એ લાખો મારે.
The Gamadiya comedy video અમારા આવી રહ્યા છે નવા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમને ફૂલ સપોર્ટ કરો. તમને એવી નમ્ર વિનંતી છે અને અમારી ફૂલ ટીમ તરફથી તમને હેપી હોલી, હેપી ધૂળેટી. એ.